સુરેન્દ્રનગરમાં ટ્રાફિક પોલીસનું હપ્તારાજ. સુરેન્દ્રનગર શહેરની જનતા ટ્રાફિક વ્યવસ્થાથી ત્રાહિમામ પોકારી રહી છે. સુરેન્દ્રનગર શહેરના મુખ્ય માર્ગો પર ઓવરલોડ હેવી વાહનો કોઈપણ પ્રકારની રોકટોક વિના ચાલી રહ્યા છે. જાણે ટ્રાફિક પોલીસે આંખ આડા કાન કરી લીધા હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. લોકમુખે તો એવું ચર્ચાઈ રહ્યું છે કે આ ટ્રાફિક પોલીસનું હપ્તારાજ હોય તેવા દ્રશ્યો નરી આંખે જોઈ શકાય છે. આ હેવી વાહનોથી કોઈ ગંભીર દુર્ઘટના બનશે તો એનું જવાબદાર કોણ? હવે પોલીસ વડા આ અંગે શું કાર્યવાહી કરશે તે જોવાનું જ રહ્યું. સંવાદદાતા દુષ્યંતભાઈ આચાર્ય, દિવ મિરર News, સુરેન્દ્રનગર.
નમસ્કાર, દીવ મિરર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારે સુરેન્દ્રનગરના મુખ્ય રસ્તાઓ ઉપર છીએ અને વાત કરવી છે ગાઢ નિંદ્રામાં સૂઈ રહેલી સુરેન્દ્રનગરની ટ્રાફિક પોલીસ વિશે. ટ્રાફિક પોલીસ મોટી મોટી વાતો કરી રહી છે કે સુરેન્દ્રનગરની અંદર ટ્રાફિક વ્યવસ્થા ખૂબ જ સારી છે, પરંતુ આપણે જોઈ શકીએ છીએ કે આ મુખ્ય રસ્તાઓ ઉપર હેવી વાહનો, ઓવરલોડેડ વાહનો કોઈ પણ પ્રકારની રોકટોક વિના ફરી રહ્યા છે અને આ હેવી વાહનોથી કોઈ પણ પ્રકારનો અકસ્માત સર્જાશે તો એનું જવાબદાર કોણ? ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.